કોણ મેળો લાગે લે? એટલે કોણ લે? બનાવી નાખી લે, બનાવી નાખી ટેટા.
એ બેન, સાઈડમાં નાખો ટેટા.
ખબર નહીં પડતી, રસ્તે કોને પૂછી ટેટા પડ્યો? હે?
કોઈને પૂછીને ટેટા નહીં ફોડતો હું.
ક્યાં?
મારા જાતથી બોલો હું ટેટા. આ કોઈનો રસ્તો,
ત્યાં એનો ખાલી ખોટું વધારે ના બોલીશ.
આ રસ્તો કોઈનો નહીં આવતો.
તો આ કેમ ના નાખતો ટેટા એમ કહું.
નાખે બા તમારે ટોટેમ.
ટેટોય ફોડવા નહીં જાઉં.
જાવ હેડો, આ દિવાળી કરવા દો. વર્ષમાં એક વખત દિવાળી આવે હે.
રાતે તને દિવાળી કરવા આયા રાતે. પેલો પાછું ભાઈ પેલે પેલે લે કોણમાં જર્જરિયો બોલી ગયો. બોલ્યા ટેટો ના ફોડ. આ કોણમાં કશું સંભળાતું નહીં. હે, ટેટો તમે તો અત્યારે શું કરવા નાખી લે?
મેં કઈ ટોટેમ?
એટલે લે, એટલે છોડ દે,
મારા કાકા ટેટા લઈ આલ્યા હો ગન, તમે નહીં લઈ આલ્યા. ટેટા લાવો,
છોડ દે લે, લે છોડ ને લે, છોડ લે,
ટેટા લાવો હો ગન, મારશો નહીં.
છોડ દે, છોડ.
ટેટા લાવો,
આઈ જાય, આઈ જાય. એ કઈ ટેટો ના મળે.
ટેટા લાવો.
છોડ ને લે, આવો તે લાઈ, આ બધું લાઈ. ચાલે લે કરે. આવ દિવાળી મનાવું જોરદાર. ગામ ગઈને ઝાડુ બાત લે. ઝાડુબા માટે જાડો બોમ્બ લાયો હું. મોટો. એની મજા આવે. અરે દિયર હેલ્પી નહીં લે.
છોડી દે, છોડી દે.
બાપા ફોન કરો બાચ્યો. હવે દારૂડિયા તો હિમ કેટલા લાતા થઈ ગયા. ઊંઘની પથ્થર રગડી કાઢી મારી.
તે દારૂ નાખી લ્યા.
કઈ આવ્યા લે મને.
આ ટેટા લાયો નહીં કયું દિવાળી કરવાની મારે. તમે આઈ ગયા, ઉઈ ગયા.
એટલે આ હું તારા ભારે કારીગર હું, તું પાછો મને હે ખોપ ખોપ ના બતાવતો ના કહું લે.
એ
તારા મોટો કારીગર હું હોવ. મારો ફટાકડા જોયા છે તું પાછો મારા જોડે આવીને બોમ્બ ફોડું હું.
આ તો નરસ કનુડિયા વળી જામ કરે.
આ તો આપણે નસલ શું બધું બની જઈએ. હા, આ વિલન બનશું તમારા જોડે.
લે, ટેટા ફોડવાના મારા.
આ તાજો પૈસા કઈ આયા એમ કેવું? દારૂ પીવાના પૈસા હોતા નહીં તાજો. તો કઈ ફટાકડા કઈ નહીં ના કોકના લઈને નશા એવું લાગે મને.
જો આહિલા, જો આ દિવાળી તો દારૂ રદ કરી લ્યા.
ઓવે લે દારૂ ખાલી દારૂ પીને પડી રે લે. ઓવે
તમારો કોમન નહીં દિવાળી કરવાનો.
આ તું કોકનું ઉઠાઈ લાવે એવું લાગે મને. ઓવે તમારા કામ દિવાળી કરવાનો
આમાં કોઈનું કાંડ નહીં કરતે હો કે
આ કાંડ જ કરેલું હે. ઓવે
એ બધું ઉપરથી ભોગવવું પડે કાંડ કરે તો.
અલે આ તું બહુ પાણી ના બતાય, જંગમાં આવી જાઉં તો આવી જા હો. બાકી આપણે ફટાકડા ફોડ્યા, તું એકલો નહીં ફોડતો. હું તો આઈ જા, કઈ આવું બોલ તું ખાલી.
આઈ જતા હેડ આપણા મેદાન પર તું આઈ જાય હેડ.
હા આવું હે, ફટાકડા લઈને આવું.
તો આ મનુ ડોન ને ચેલેન્જ આપે લ્યા.
અલે આને ચેલેન્જ આપી જા, હું મારી હવાઈ લઈને આવું, તું ખાલી જો.
હારું હેડ, આઈ જા હેડ, તું આઈ જા હેડ. તારા સુરસુરો ના નાખી તે મને ક્યાં છીએ હેડ લ્યા.
કાકા!
એટલે કયો લા? એટલે શું લા રડે?
ટેટા લઈ લીધા મારા.
એટલે પણ તું રાતે કેમ ટેટા ફોડવા ગયેલો?
પેલા રાતે નતા બોલતા,
એટલે પણ રાતે ટેટા ફોડાતા હોય, હવામાં ફોડવાના હોય.
રાતે રાતે જ બોલવાના હોય ટેટા.
પણ ટેટા કોણે લઈ લીધા?
એટલે ડોલા એ
નામ ખબર હે તને?
ઓવા પેલા મનુ.
ઓલા તારી પીધેલો હતો એ તો. હા,
ઓવા
એટલે દારૂ પી ટેટા તારા લઈ લીધા, પાછા ના લાવે.
ઓવા ના લે મને ટેટા.
એટલે નહીં આલે તારા પાછા.
તાવ
હવે કંઈક મારે સોચવું પડશે હવે ટેટા લેવા માટે તો પાછા.
જલ્દી સોચો, અત્યારે મારે દિવાળી જ કરવાની હે.
એટલે પણ દિવાળી પર તને કોણે કીધું કે રાતે તું ટેટા ફોડવા જા, હવામાં નતા ફોડવાના?
પણ એકલો ટેટા ફોડતો હતો.
તે ચારા કર્યા હશે.
મેં નહીં કર્યા કશું ચારા. હવે હું ટેટા લઈને સાઈડમાં ફોડતો હતો
હા,
તે મારા પગમાં કઈ ટેટા નાખે એવું કીધેલો.
એટલે પીધેલો હશે એટલા.
મને કે ચાર ચાર રસ્તા દેખાય ગયા એવું કીધેલો.
એટલે પીને ચાર ચાર રસ્તા દેખાય ને તાર. દારૂ પીએ એટલે પછી કેટલા રસ્તા દેખાય?
ચાર ચાર કહેતો હતો એ.
હા, ચાર જ દેખાય.
તમે જલ્દી કરો હેડો, મારે ટેટા અત્યારે જોઈએ મારે.
અરે આ તો તને કેમ ન લાવેલું ટેટા? હું એની જોડે.
ના, અત્યારે જ જોઈએ મારે ટેટા.
હારું હેડ, હું આવું હેડ.
હેડો જલ્દી.
હા, આઈ ગયું લે. નહીં, એ ટકુબા, ઓ ટકુબા,
આ કોણ અલ્યા?
લે ભાઈ, બહાર આઈને હેડ ના.
આ કયો આવે લે તારે આ પીધેલો?
લે ભાઈ, આઈને હેડ ભાઈ,
લે, આ તો મનુ કાકા.
આઈ જા હેડ.
તો શું કરવાનું?
લે હેડ.
કઈ
અલે અત્યારે પણ મેં આગળ થઈ આને તું.
તો શું થયું?
અલે ભાઈ, મારે એક જણા જોડે થઈ ગયું એને તો ઝઘડો.
ના શું એટલે ના
આ ટેટા
ફોડવાના શું?
હોવા તા ટસલ થાય અમાર બેનો, આમ ટસલ કઈ ગયો અંગ્રેજી?
ક્યાં કર ફોડવાના?
હા, ટસલ થઈ.
તો થઈ કોણ પણ?
અને આ પેલો જાડુ ગોધારો
ઓહો, હેડો હેડો હેડો.
જાડુ બા એ
એટલે શું માન્યું કાકા, તમે ઝઘડા અત્યારે કેટલા વાગે? 12 વાગે ઝઘડો કરવાનો હોય
બીજા ભાઈ મેટર આપણી જોવામાં બધા ખબર નહીં તને?
તો ફરી હેડી થઈ જાય. અત્યારે રાતે 12 વાગે ઝઘડા કરવાના?
આ જાડુભાઈ ખબર નહીં પડતી, કોલેજ ચેલેન્જ આપે
એટલે ધીમે રહીને હેડો, કઈ પલટી ના મારી જવું બા.
પકડો, આ પકડો તમે 2 મિનિટ. આ તો બધું કેવું ખબર છે મને? બધું લોચા વાળું કોમ.
લે ઊભા થઈ જાવ. લા બહુ ખેંચી નાખ્યું એવું લાગે ને. ઝઘડા તમને કરો, કોક મારીને આવી જવાનો એવું લાગે.
આ વેટી ઓટી આવી ગઈ, આ ઓટી આવી ગઈ મને જો.
લે શું કર્યું? લે
આ
લે ના કેવું આટલું બધું ના પીશો, કઈક મરી જશો, નહીં માનતા. લે લે જો ટેટા ફોડો. લે હેડો, લે લે હેડો.
ક્યાં મંડળ
એ પેલા મને લાગે જાડું ભાત છે. હેડો લે હેડો લે ફટાફટ.
એટલે પકડો જ છે ને.
હેપી દિવાળી, હેપી દિવાળી. ઓય સભાઈ, લે બહાર તો આવો, લે બહાર આવો. પેપા ગયા? લે આ દરવાજો ખુલ્લો હે, લે બહાર આવો. ઓય સંભાઈ,
એ બોલો જાડુબા. આ કોઈને ઊંઘી જવા દે ને હવે.
આ તમે આવું નતું એવું લાગે.
પણ અત્યારે રાતે 12 વાગે કઈ જવાનું?
અલે કિસી ને હમકો ઓ पैर की जूती समझ लिया है, મેટર થઈ ગઈ.
એટલે કોની તો પ્રેમ થઈ ગયો.
બોલો. અરે એટલે મારી વાત તો વાપરો. પેલો મનો ડોલો નહીં, દારૂ પીને મારા પર ટેટો પેન ફોડી મારા ખાટલા આગળ ટેટો ફોડી નાખ્યો. એ પાછો કે મેં એને એવું કીધું ને કે તા મકો દારૂ તો ટેટા કઈ આવે, તો એ પાછો વટ પર આવી ગયો.
હા, એ વટમાં આવી ગયા.
હવે હવે આમાં આપણી જો ટેટા ના હોય ને આમ એ સમજે કે આ જો ટેટા લઈને આવ્યો આજે એની પર.
એ તાર તમે વટમાં આવી ગયા ને?
હા, આપણે વટમાં આવ્યા હતા, આપણે છોડીએ નહીં, ખબર ને તને? હા, એટલે તમારે મારા જોડે આવવાનું. હેડો, આજે તો અટેક કરવાનો એની પર, બરાબર?
એટલે અટેક કરવાનો એવું અચ્છા.
સુતડી બોમ્બ અટેક. ઓકે,
તો આપણે દારૂ પછી શું અટેક કરવાનો? હેડો ઊંઘી જવું.
એટલે હેડો ના આવે, આવું ના કરશો ને પછી મારે આમ નીચે પડી જશે, તમને લાગે એવું.
હા, બાજુ મોકલો.
લે હેડો.
લાડો લાવ ટેટો લાવ ફોડ્યા કરી.
હાલો, તમે તો એક્સપોર્ટ નહીં અમ્મી. હેડો હેલા હેડો.
લાડો વેલા હેડો.
આ તમારા જે એક્સપોર્ટ માણસ મારા પાસે જોડે લઈ જવો પડે, આખી યાર ગોઠે નહીં.
આજે હેડો ભાઈ, આજે ભૂકા ખાઈ નાખું, મને ખાવા દો. મને કા પાર્ટી મળશે.
હા, એમ એમ થોડો તમને લઈ જાવ ઉઠાડી. હા હા, હેડો ધીમે ધીમે હેડો, પડો નહીં હો ખાલી.
બધાને ઉપર નાખવાનું. લાડો. આ થોડું ઓછું પડશે નહીં?
અરે નહીં ઓછું પડવાનું, હેડો બધું બરાબર લાવ્યો હું, ચકરી બકરી બધું લાવ્યો હું.
ઠીક હે. એટલી બહુ હોય.
અલે આ વડ આવી ગયો લે, અહીં બોલાય તા એને મને.
હા, વડા બોલે છે એવું?
અરે કહા મર ગયા મનુ કાલિયા? અરે બહાર આ રે બાબુ મસાઈ, બહાર તો આવો, કે બનાઈ ગયા.
એટલે કાકા પણ જવાનું કયા કે
લે આ પેન દાખલિયા વડા ના આવ્યો જો.
બાપા, જગ્યા બોલો ને તમે.
જાય શું દેખાય પેલા બે જણા જોતું દેખાય?
હારું હેડો, તો રાતે પાછું જવાનું હે. એ સૂર્યા ખબર તમને? અને આ દેખાય ખરા બે જણ, બે જણ હે.
દેખાય છે પેલા બે જણા જો. આ દાખલિયા વડા આવી ગયો હે.
લે હેડો હેડો હેડો.
હરગાઈને બેઠા એવું લાગતું મારા દિયોર.
એટલે મને તો બીક લાગે હો પણ.
ના નો એ કોઈ હેને તો મને તો જોડે બીવો તું તે આયો જો.
આ ગયે આ ગયે, ખુદ કી મોત કા તમાશા દેખને આ ગયે દો.
આ હિન્દી બોલ છે લે આ તો લે હે.
ના, આ શું કરે? હા
અલે અમારો અઠ્ઠમ ખેલાડી જોઈ રહ્યો ખાલી.
ના, શું લે?
તું કરતી છે આયા લે હે.
લે હવે આ શું લે?
અલા સુરસુરિયા યાર, સુરસુરિયા યા સુરસુરિયા થઈ ગયા તમારી.
લે આ શું કરે?
લે જોઈ લે આપી બચ્ચે ભાઈ કરતો તમારું બધું કામકાજ હો કે હું કહું
લે આ તો મોટું બાબુ કાકા, શું કાકા?
બોલે
લે
આ બધા મોટા બીજો રાખો.
લે આ શું કરે? લે લે મારી કોણ આય બેટા?
લે શું કરી લે
લે ભાઈ, લે આ તમે શું કરે?
લે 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 ખબર નહીં લે મારે બીજો રાખડી હું નાખે.
લે
ઓ ભાઈ
લે પેલા ચાર જણા શું કરે લે તારે રાતે? લે એ જવું પડશે, મને લાગે કે ગડબડ લાગે છે.
લઈને કે લે લઈ આ લઈ આ શું
આ બધું મોડી લો મને.
આ લઈ આ લઈ ફોડવા લઈ
લે પોટી પોટી લે કશું લગાડો લે.
ટકુબા,
લે હવે અંદર બપૈયા હા બપૈયા લઈ
ઓ ટકુબા, શું
લે બાપા,
લે કાઢી બેઠું
કરો?
લે અરે
શું કરો?
લે હાલવા ચાલુ કરો તમે. આ શું કરે? લે લઈ લે તો લાય મારી જોડે અરે બાપ દે જો નાખો ઉપર.
આ બધું શું કરો લે તમારે?
લે કાઢું બા ટેટા ફોડા અમારે બાબુ.
એટલે હા, બધું ના કરાય, ટેટા બેટા ના ફોડાય.
યાહુ ઉહુ ઓમ મનો
લો
આ ઉઠો તો કે થાય.
મનો ડોન.
ના ના
ઓય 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 ઓય
મારે હેડવું પડશે એવું લાગે.
લે ઓય ઓય ઓય
ઓય કડવા ઓ કડવા
લે
ના ના,
કડવા લે કડવા ઓય કે
અલે તારી કોકની
એટલે ભત્રીજો વહેલો હેડ.
પેલા મનુ કાકા તો મારી વાત નહીં હોભળતા, પેલા જાનુભાઈ વાત નહીં હોભળતા.
એટલે શું થયું કાળુબા?
એટલે આગેવાન પેલા નહીં તે વળ આગળ બાટક્યા બરાબર ટેટા એકબીજા ફોડે આમાં અમે.
કોણ
અરે વાતે હોભળતા નહીં આપડી તો.
કોણ કોણ?
એટલે પેલા મનુ કાકા, ટકુભા, જાડુભા, હોવા.
હા, લેલ પત્રી વહેલો હેડ.
પેલા બીજું કશું નહીં લાયા તમે?
એટલે આમાં બપ્પયા લાયા તડતડિયાના તડતડિયા ઉડા
પેલા બપ્પા કશું ના થાય. બે ટેટા કાઢો.
તડતડિયા.
લે ફોડો ફોડો ફોડો, લે ફોડો.
એ ભાઈ થઈ ગયો.
લે બપ્પા કાઢો, પેલા બપ્પા કાઢો આપણે.
અલે કશું ના ફરક પડે, ઉતરી બોમ્બ લાયા અમે તો.
લે જલ્દી કાઢો, પેલા ફોડશે.
ઉસકે ઉપર ડાલ ફટાફટ.
એ ઉસકે ઉપર વાળા આયા હો.
ઓલા હિન્દી બિંદી વાળા આ બધા.
ઓય
લે અરે વાહ,
એ ભાઈ થઈ ગયો.
લે
લાવો લ્યા તમને આ
લે જાડુબા, તમે જ નાખો.
ના, મારો નહીં રાખો તમે.
દિયોર 2.5 કલાક કઈ કે
અમે એકલો રહ્યો એટલે મારું કામ જ થઈ એમ. તમારે તો ટેક કરવાનો, હું તો ખાલી જોઈ જ રહી.
આ
ઓ યાર
અમને કશી હિંમત ચાલે નહીં, ખાલી ખોટા બાકી જાય.
કઈ ગયું લ્યા.
લે તડતડે ફોડો, તડતડે લો.
અરે
તમે મારી જોડે તો આવીને તતડા બોલાય, તમારે તતડા બોલાવો.
લે આ જો, લે આ જો.
લે પોડો લા પોડો
આપડા તતડિયા બધા.
લે બડો કાકા, લો લે ફોડો ફોડો.
લે લો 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 લો.
વાહ
વાહ હા લગાડી જલ્દી જલ્દી જલ્દી. એ પતિ પતિ પતિ.
અલે ટેક કરવાનો
લે ફોડો ફોડો કાકા, શું કરો તમે યાર?
લે આની રાજ્યો ખાય હરકતી નહીં.
લે ફોડો, લાવો લાવો જલ્દી, લે જલ્દી પેલા આવો ફોડ્યા.
લાગ કેવું લ્યા.
વાહ વાહ, ભાગ્યા મનુ કાકા, ભાગ્યા. લે ફોડો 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 કાકા.
લાવ લ્યા કૂતરી બોમ્બ લાય.
લે બંધ કર, લે લે બંધ કર,
વાહ વાહ
લે ફોડો.
લે લે તું ચાલુ રાખ, વાંધો નહીં તો કોઈ નો
બંધ કર, લે બંધ કરો, લે બંધ કરો.
ના લઈ કર લ્યા.
બંધો.
લે ઊભા કેમ નાખો, લે બંધ કરો.
લે કોણ?
લે સીધા ઉભા રહો તમે બે જણા. લે
આગેવાન આયા, ચલો ચૂપ આગેવાન.
કે ઝાડુબા આવું હતું તમે દિવાળી કરવા?
લાલ નસાવો કાકા.
ટેટા લાવ, લે ટેટા લઈ લે. આવી દિવાળી તમે કરો?
અલે મારા ખાટલામાં બોમ્બ નાખ્યો આ ભાઈ.
હા, લે પર આ તો દિવાળી વાત કે કોને ઊંઘવા દો ખરા?
રાત જ હોય.
લે આગેવાન, રાતે એટલે આવું ના હોય સોમભાઈ. એટલે ટકુભા ઉભા રહો.
એટલે હોબળો જ કરો. એટલે હું મને કાકા પીને આવ્યો તો હોતું એમને હું.
આ મનુ કાકા
એટલે
એ હોય
જો.
ટેટા પૂરા પીન નહીં આવતો.
ઓ આગેવાન, લે હાથો પેલે.
લે, આમાં તો ટેટા નહીં જો પેલા આમાં જબલું.
ઓ આગેવાન, આ મનુ કાકાએ શું કર્યું?
હા
આ જાડુભા ઊંઘી રહ્યા હતા ને, તેમની ઉપર ટેટો નાખ્યો.
હા,
હવે દારૂ પીને આયા પાછા, મગન મારીને આઈ ગયા. લમણો લે. હવે
જો જો તમે દારૂ પીતો દેખાવું ભાઈ.
નહીં દેખાતો મને.
જાડુ પર ચેલેન્જ આપ્યો એટલે ક્યાં આવી જાવ તાર.
મને ચેલેન્જ આપી પાછો, ચેલેન્જ આપવા આવી જાય મને.
આ શું ચેલેન્જ નહીં આપે કોઈ
હવે
એટલે જાડુભા તમને આવ્યું, તમારો ટેટો નાખ્યો એટલે મારા ભત્રીજાને આખા ટેટા લઈ લીધા એના,
ચેલેન્જ આપતો ભાઈ.
ના હોય,
લે લે હેને તો
તોય કશું નહીં બોલતો હું.
મને ખબર જ હતી આ કુકડું મારીને નશાયો ભાઈ.
લે હવે હેને.
લે મહિલા, લે મહિલા,
ઓય
પાછી આય.
દેખ્યો આગેવાન, દેખો આવી કરે.
લે થઈ શું ભાઈ ભાઈ હેને હવે
ઉતરી ગયો દારૂ.
લે મનુ કાકા, ઓ મનુ કાકા, આવું બધું ના હોય હો.
હે હેડો યાર.
એટલે સીધા ઉભી રહે.
અહીં ઊભો જ ને થઈ જા.
હો, તમે જેનું તેનું વસ્તુ ના લઈ લેશો.
વાળી એક
લે વસ્તુ લઈ લેતા ભાઈ.
એટલે શું લીધું મને કાકા?
પાકમાં ટેટો ફોડે શું કરીએ આમાં?
તમે મારો ભત્રીજો પાકમાં મેં ટેટો નાખ્યો ને એવું કે તમે ચાર ટેટા દેખાય છે, તમે પીધા પછી ચાર જ દેખાય તમને, મને ખબર.
લે નાખ્યો લે ભાઈ. રસ્તા ચાર દેખાય તો ટેટા ચાર દેખાય.
એટલે એમને ભૂલ થઈ ગઈ છે આગેવાન.
હા, આવું ના ચાલે ટકુભા.
કઈ ટેટા લીધા?
એટલે આ તો તમને ખબર નહીં, આ પી કાઢે એવું તમને ખબર નહીં પડતી.
અરે આ મારે કાલે રાતે ઊંઘાયો હતો, હું ઊંઘવા ના દીધો આ ભાઈએ મને.
એટલે જાડુભા એ દારૂડિયા, એટલે તમે દારૂડિયા હો.
હા હવે હું દારૂડો નહીં,
એટલે આગેવાન, આનું સમાધાન કરો, આપડે ટૂંકમાં
સાચી વાત.
દારૂ લે કે
બતાવો.
એવું સમાધાન કરવા તા આવ્યો.
આપણે તો વેલ્યુ જ નહીં,
તો તમે દારૂડિયા તો દારૂડિયા જ કેમ?
વેલ્યુ જ નહીં મારી.
તમે આલ્યું જ ના હોય ને દારૂ શું કરો પીવો?
આ જમણામાં દારૂ દારૂ કશું ના કહેવાય.
સાવકાર બનવા આયા. તમે શું કરવા હતા જોડે?
હાથે બંધ
એટલે ભાઈ મને ના બોલશો. આ તો પેલા પીધેલા એકલા આવ્યો એમની જોડે કે પડી જતો.
તોતલાજી મારી ભૂલ થઈ ગઈ, હું આજ પછી કોઈ દિવસ નહીં આવું, પણ આ ભાઈ કર્યું ને એટલે આવું પડ્યું. હો.
પણ ટકુભા, ઓ ટકુભા,
પોનો વારવા ગયેલો કે પોનો.
લે આ સમજાવો પેલા અમને.
એટલે હારું ભાઈ, ભીને શાંતિ.
મારી વાત સાંભળો ટકુભા, તમને એક વાત કહો, તમારે ઘેર ના લઈ જાય હમણાં, તમે જોડે શું
બંધ થઈ ગયા.
આમ દે
લેવા આયા?
લે આ તો મને લે તેડી લા એકલા આવ્યો.
હું સમાધાન કરું આટલી પર હો, બરાબર?
હા કલે હેડો.
સમાધાન કરવા આવે આટલી પર જ કરું મનુ કાકા હો, બરાબર?
આ ટેટા લાવ મારા સોના ટેટા.
ના છોકરા બોકરા મારવાનું ના હોય ભાઈ.
નહીં મળે ટેટા, ટેટા નહીં મળે, બરાબર?
લે આગેવાન આપી દો ડાવ એમને.
ટેટા તો ભત્રીજા લઈ લીધા ને,
ટેટા મારા ભત્રીજાને લઈ લીધા.
એવું
હોવે,
પણ અમારા આપી દીધું,
લે આવું કર્યું લે મને કાકા તું.
કોઈના નહીં મળે ટેટા, કોઈના નહીં મળે,
ટેટા મેં લીધા નહીં ભાઈ.
અમારા નહીં મળે આગેવાન.
નહીં મળે.
અલે ભાઈ એ ભાઈ દારૂ જ નહીં ઉતર્યો નહીં.
લે હારો હેડો, ભૂલ થઈ ગઈ છે હમણાં લઈ લેતા. હારો હેડો, રમણ નાખો હેડો
હારે હેડો. હજારો ટેટા ફોડો હેડો હવે.
હેડો. લોકો ચોરી કરી ટેટા ફોડો.
લે લે યા ફોડા તા આપણે ફોડ્યા ને
મને આવું કીધું હોત તો.
મારે નહીં ફોડવાના,
દિવાળીની મોજ.
એટલે એક કામ કરો, એટલે મારું કાકા બે આપી દો ટેટા ફોડો હેડો. આપણે આવું આપણે દિવાળી ફેલ નહીં કરવાની હેડો, આવું બધા
મારા ભત્રીજાને લઈ લીધા.
લે ભાઈ નહીં મળે હે ને કર દઉં.
ભેગા રહેવાનું.
લે હારું હે જાડુભા,
એટલે ભેગા લે, બે ટેટા આપી દો ને, બે ટેટા આપી દો ને, હવે નાહી દે આપણે મારો કાકા.
પાછા આવ્યો.
આ બે તલતળિયો લે તલતળિયો.
લે બે ટેટા.
હાલા યાર
લે આપી દે હેડો.
જે આપો લઈને જતો રહ્યો.
લે
હા
આપણે દિવાળી ફેલ નહીં કરવાની હો.
ભત્રીજા
હેપી દિવાળી, હેપી દિવાળી.
હા બધા યાર મોજ જાવ.
આ પેટી નહીં મારી જોડે.
લે આજથી તમારે બદલ ખમણ મજા ટેટા આપે એ બદલ.
હા, તમામ
હેડો ગયા.
ઓલે હેડો.
લેતા જાઓ હેડો.
આ રી કાકા, હેડો પેટી.
આ તું હે ને કોઈ જો મસ્તી મસ્તી કરતો નહીં. હું દારૂ નામ લેતો.
લે લે, એમની ભૂલ થઈ ગઈ છે હો ને, માફ કરો બાપા હો.
એ જા, અલે આ જા ને. લો કાકા, લે હેડો, લા.
લે આગેવાન ફોડે હેડો એમ એમ અમે જોઈએ.
આ ફોડો લે, અમે જોઈએ. એટલે આપણા કાઢો ને ભાઈ, આપણા કઈ મેલ્યા છે?
આપણે એમની જોડે કોઈને નહીં મળે હો.
ફોડો.
એટલે આગેવાન આમાં કોઠી હતી તે પછી.
એટલે ભત્રીજા.
ખાલી ખોટા બપ્પા લઈને આઈ ગયો હ. પછી કામ તો કરતા નહીં.
ઓ બાપા.